નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત નવજીવન સાયન્સ કોલેજ, જે દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જે સ્વનિર્ભર બીએસસી તેમજ એમએસસી કોલેજ છે, જેમાં બીએસસી માટે મિત્રો અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું જગ્યાઓ વિશેની માહિતી તેમજ પગાર ધોરણ, લાયકાત તેમજ કેટલી જગ્યાઓ છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, રસાયણશાસ્ત્રના અધ્યાપક સહાયક માટેની બે જગ્યા છે મિત્રો. ભૌતિકશાસ્ત્ર અધ્યાપક સહાયક માટેની એક જગ્યા, વનસ્પતિ શાસ્ત્ર અધ્યાપક સહાયક માટેની એક જગ્યા, માઇક્રોબાયોલોજી અધ્યાપક સહાયક માટેની બે જગ્યા, બાયોટેકનોલોજી અધ્યાપક સહાયક માટેની એક જગ્યા, ગણિતશાસ્ત્ર અધ્યાપક સહાયક માટેની એક જગ્યા, ઝૂલોજી અધ્યાપક સહાયક માટેની બે જગ્યા તેમજ ગ્રંથપાલ માટેની એક જગ્યા છે મિત્રો. જેમાં અધ્યાપક સહાયક માટેની લાયકાત વિશેની વાત કરીએ મિત્રો, તો એમએસસીની ડિગ્રી તેમજ લઘુત્તમ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જી સ્લેટ તેમજ સેટ અથવા તો લાયકાત ધરાવનારને જે પસંદગીમાં અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો, લઘુત્તમ લાયકાત છે મિત્રો 55% સાથે એમએસસી તેમજ પીએચડી, નેટ, જી સેટ, સેટ તેમજ અહીંયા જે લાયકાત અગ્રતા ધરાવે છે તેને અગ્રતા આપવામાં આવશે. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો, ગ્રંથપાલ માટેની, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ લઘુત્તમ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જી સ્લેટ તેમજ સેટ લાયકાત ધરાવનારને અહીંયા પસંદગીમાં પ્રાયોરિટી આપવામાં આવશે મિત્રો, અગ્રતા આપવામાં આવશે. એમએસસી ફેકલ્ટી માટે તમે જોઈ શકો છો મિત્રો, રસાયણશાસ્ત્રના પ્રોફેસર માટેની બે જગ્યા છે તેમજ પ્રાણીશાસ્ત્રના પ્રોફેસર માટેની અહીંયા એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસસી લઘુત્તમ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જી સ્લેટ તેમજ સેટ લાયકાત ધરાવનારને પસંદગીમાં અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. વિશેષ અહીંયા નોંધ આપેલી છે ભરતી બાબતે. તમે જોઈ શકો છો, ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે લાયકાત છે તે પગાર ધોરણ, લાયકાત તેમજ પગાર ધોરણ છે તે યુજીસી તેમજ સંલગ્ન યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. લાયકાત ધરાવનાર ઉમેદવારે અરજી સહિત ધોરણ 10, 12, સ્નાતક, અનુસ્નાતક, વ્યાવસાયિક લાયકાત તથા અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત ત્રણ ત્રણ નકલ, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે સ્વહસ્તાક્ષરે લખેલી અરજી સાથે નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારે કોમ્પ્યુટરના જાણકાર હોવા અહીંયા જરૂરી છે, આવશ્યક છે. ઓપન ઇન્ટરવ્યૂ માટેનું તારીખ તેમજ વાર નોંધી લેશો મિત્રો.
તારીખ 8 ઓગસ્ટ 2024 ગુરુવારના રોજ રજિસ્ટ્રેશનનો સમય રહેશે સવારે 10થી 12 કલાક સુધી. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો: નવજીવન સાયન્સ કોલેજ, ગિરધરનગર કોલેજ કેમ્પસ, ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજની સામે, ઝાલોદ રોડ, દાહોદ 389151 પિનકોડ છે. ગુજરાતમાં આ જે સંસ્થા આવેલી છે મિત્રો દાહોદ ખાતે, તેના અંતર્ગત અહીંયા વિવિધ બીએસસી તેમજ એમએસસી જે કોલેજ છે મિત્રો, જે કોર્સ માટે, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન આ સંસ્થા છે મિત્રો, નવજીવન સાયન્સ કોલેજ, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું એક સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા વિવિધ પ્રોફેસર તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ભારત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બીસીએ કોલેજ છે મિત્રો, જે રસાણા મોટા ખાતે આવેલી છે મિત્રો, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો, જેમાં MCA, MSc computer application, IT નો જે કોર્સ કરેલો હોય, લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની બે જગ્યાઓ છે મિત્રો, જેમાં બીસીએ, પીજીડીસીએ કરેલા હોય તેમજ ગુજરાતી ટાઈપિંગ કરી શકે તેને અહીંયા પ્રથમ પસંદગી મળશે. ક્લાર્ક તેમજ એકાઉન્ટન્ટ માટેની બે જગ્યા છે મિત્રો, નોન ટીચિંગ સ્ટાફ માટે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો કોઈપણ વિદ્યાશાખા સાથે સ્નાતક, ઓનલાઈન કામ અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગ કરી શકે તેવા અનુભવી ઉમેદવારને અગ્રતા અહીંયા આપવામાં આવશે. વિશેષ વિગતવાર જોઈએ મિત્રો, તો અસલ પ્રમાણપત્રો સાથે તારીખ 6 ઓગસ્ટ 2024ના મંગળવાર સવારે 11 કલાકે નીચેના સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટે સરનામું નોંધી લેશો તમે: શિવધામ મંદિરની બાજુમાં, ડીસા પાલનપુર હાઈવે, રસાણા મોટા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા વિવિધ સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, જેમાં તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો ભારત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે બીસીએ કોલેજ છે, જેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, DZ Patel Secondary and Higher Secondary School તેમજ late Lalitaba Vithalbhai Patel Ramol Mumbai Primary English Medium School, Anand ખાતે આવેલી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ખેડા નડિયાદ આવૃત્તિમાં 1 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ ઓન 3જી ઓગસ્ટ 2024ના રોજ મિત્રો, 2થી 4 વાગ્યા દરમિયાન અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, સાયન્સના વિષય માટેની જગ્યા છે મિત્રો, જેમાં એક જગ્યા, જેમાં એમએસસી બીએડ જેની પાસે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. તેમજ ઇંગ્લિશ સોશિયલ સાયન્સ માટે, સોશિયલ સ્ટડીઝ માટે અહીંયા એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યૂમાં જઈ શકશે. Both the post are strictly English medium only, એટલે કે ઇંગ્લિશ મીડિયમ માટેની આ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તેમજ those who have been board assessment will be preferred. તેમજ અહીંયા જે બોર્ડ એસેસમેન્ટની જેની પાસે લાયકાત, જે સ્કિલ હોય મિત્રો, તો તેને અહીંયા અગ્રતા આપવામાં આવશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક કરી શકો છો મિત્રો. સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે, તેમાં સવારે 8થી 2 વાગ્યા સુધી તમે, બપોરના 2 વાગ્યા સુધી તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, એજ્યુકેટર માટેની આ ભરતી જાહેરાત છે વિવિધ.
તો મિત્રો, વાત કરશું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં 1 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જે કેમ્પસ છે મિત્રો, તે યુનિવર્સિટી કેમ્પસ, ઉધના મગદલા રોડ, સુરત ખાતે આવેલું છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. વિગતવાર જોઈએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પરિસરના કોમ્પ્યુટર સાયન્સ વિભાગમાં શૈક્ષણિક વર્ષ 2024-25 માટે 11 માસના કરાર આધારિત ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ટેમ્પરરી ટીચિંગ આસિસ્ટન્ટ માટેની જગ્યા માટે રસ ધરાવતા ઉમેદવારોને અરજી સાથે તારીખ 7 ઓગસ્ટ 2024ના રોજ 1 કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે અહીંયા જાહેરાત આપવામાં આવેલી છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે કોમ્પ્યુટર સાયન્સ ભવન, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો, ઇન્ટરવ્યૂ માટે તારીખ 7 ઓગસ્ટ 2024ના રોજ. ઉપરોક્ત જગ્યા માટે એઆઈસીટીઈ તેમજ યુજીસીના ધારાધોરણ મુજબની લાયકાત રહેશે. તમે જોઈ શકો છો, 31 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.